પટેલે આગાહી કરી છે. ત્રણથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણથી ત્રણ અને ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો તાપી અને નર્મદાના જળસ્તરમાં વધારો થઈ શકે છે. અગિયાર અને બાર ઓગસ્ટે ગુજરાતના અનેક ભાગોમાં આવી શકે છે વરસાદ. તેરથી પંદર ઓગસ્ટે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ છે. સોળથી બાવીસ ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતમાં આવી શકે છે વરસાદ. ત્રેવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી ઝાપટા યથાવત રહેશે. છવ્વીસથી ત્રીસ ઓગસ્ટમાં વરસાદી ઝાપટા વરસશે.
આ વખતે ચોમાસું નબળું છે એટલે આ વરસાદ આ પ્રમાણે રહેવાનો છે. અને હવે ધીરે ધીરે સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે સિસ્ટમ હવે સરકીને કચ્છના ભાગોમાં થઈને પાકિસ્તાનના ભાગો તરફ જતી રહેશે. તારીખ બે ઓગસ્ટે સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. આશ્લેષા નક્ષત્રનું પાણી જોરાવર હોય છે, પરંતુ કૃષિ પાકો માટે સારું હોતું નથી. એટલે ખેડૂત ભાઈઓએ કવરાપામાં કૃષિ કાર્યો કરવા સારા નહીં, વરાપ થયે કૃષિ કાર્યો કરવા સારા રહે. અને લગભગ ત્રણથી દસ ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ત્રણ, ચાર અને પાંચમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે એક લો પ્રેશર લગભગ અરબ સાગરમાં બનશે અને પશ્ચિમ ઘાટમાં એક સિસ્ટમ બનશે. ત્યાર પછી તારીખ અગિયાર બારમાં પણ ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ લગભગ ચૌદ પંદરમાં મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ સત્તરથી બાવીસ ત્રેવીસમાં લગભગ ગુજરાતના ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ કૃષિ પાકો માટે સારો ગણાય છે, કારણ કે મઘા નક્ષત્રનું પાણી અમૃત પાણી ગણાય છે.
રાજ્યમાં સાર્વ